આણંદથી ભાલેજ જવાના સ્ટેટ હાઈવે પર દલાપુરા ગામ પાસે રોડની વચ્ચે પડેલા મસમોટા ખાડા વાહન ચાલકો માટે અકસ્માત સાબિત થશે. વરસાદને લીધે દર વર્ષે આ જગ્યા પર પડી જતા ખાડાને કારણે અનેક વાહન ચાલકો અકસ્માતનો ભોગ બનતા હોય છે, તો કેટલાક વાહનોને નુકસાન પણ થતું હોય છે. ત્યારે માર્ગ મકાન વિભાગ કુંભકર્ણની નિંદ્રામાં સૂઈ રહ્યું હોય ત્યાં દ્રશ્યો સામે આવ્યા છે. જાગૃત નાગરિક દ્વારા ખાડામાં પાઇપ પર લાલ કપડું લગાવી કોઈ વાહન ખાડામાં પડવાથી અકસ્માત ન થાય તે માટે સાવચેતીના પગલે ત્યાં ઊભા રહી વાહન ચાલકોને ચેતાવી રહ્યા છે. ત્યાંથી પસાર થતા વાહન ચાલકોએ તંત્રની કામગીરી પર હવે રોષ ઠાલવ્યો છે. ત્યારે આણંદના દલાલપુરા પાસે મસમોટા ખાડા પડ્યા છે. મસમોટા ખાડા પડતા વાહન ચાલકોને મુશ્કેલી વેઠવાનો વારો આવી રહ્યો છે. ત્યારે જાગૃત નાગરિક દ્વારા સાવચેતીના પગલાં ભરવામાં આવ્યા છે. વાહન ચાલકોએ જોકે તંત્રની કામગીરી પર રોષ ઠાલવ્યો છે.
સમસ્યા સર હાલમાં એવી છે, રોડમાં આટલા બધા ખાડા પડી ગયા છે. અમે ઓલરેડી 3 ફોર વ્હીલવાળાને બચાવી લીધા અને એક ટ્રકવાળાને. એક ટ્રકવાળાના ગાડીના પાટાય તૂટી ગયા. છેલ્લી 2 કલાકથી તમે ઊભા રહી રહ્યા છીએ. આવીને ગયા છે સાહેબ કે 2 કલાકમાં આવશે. 9 વાગે આવ્યા હતા પણ હજી કોઈ આવ્યું નથી. અત્યારે તો મેં અમારી જાતે મૂકી દીધું છે, જેથી કરીને સાધનોને કંઈ નુકસાન ન થાય. એક પાઇપ મૂકી દીધી છે ને એક ડ્રમ મૂકી દીધું, લાલ કલરનું કપડું લગાવી દીધું. સમસ્યા સર હાલમાં એવી છે, રોડમાં આટલા બધા ખાડા પડી ગયા છે. અમે ઓલરેડી 3 ફોર